નમસ્કાર, હું છું કાજલ અને આપ નિહાળી રહ્યા છો TODAY NEWS channel. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ધાનેરામાં શહેર ભાજપની કારોબારીની મીટિંગ યોજાઈ. ધાનેરામાં નગરપાલિકાની કારોબારીની બેઠક યોજાઈ, જેમાં નવીન કામો તેમજ સમિતિની રચના કરવામાં આવી. સાધ્વી જયશ્રીગીરી સામે છેતરપિંડીના કેસમાં ચિરાગ અને દક્ષને ઝડપી લેવા કવાયત હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લાના લાખણી નજીક ગરીબોને વિતરણ કરવાનો અનાજનો જથ્થો ઝડપાયો. ધાનેરા નેનાવા ચેકપોસ્ટ પરથી ધાનેરા પોલીસે 14,65,200નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરામાં શહેર ભાજપની કારોબારીની મીટિંગ યોજાઈ. ધાનેરામાં આવેલ શિવ હોટેલના મીટિંગ હોલ ખાતે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધાનેરા શહેરની કારોબારીની બેઠક યોજાઈ હતી. આ કારોબારીની બેઠકમાં ઉપસ્થિત ખેમરાજભાઈ દેસાઈ તથા માધુભાઈ રાણા, વસંતભાઈ પુરોહિત તથા કાંતિભાઈ ત્રિવેદી તથા આશાબેન પટેલ તથા રમેશભાઈ તુવેર તથા પ્રનાભાઈ પ્રજાપતિ તથા દશરથભાઈ મહેશ્વરી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કારોબારીની બેઠક યોજાઈ હતી. આ મિટિંગમાં વંદે માતરમના નાદથી મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી અને મિટિંગમાં શોક પ્રસ્તાવ, રાજકીય પ્રસ્તાવ તેમજ અન્ય પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યા હતા. અને રાજકીય પ્રસ્તાવ ગિરધરભાઈ ભીમાણીએ પ્રસ્તાવ વાંચી સંભળાવ્યો હતો. અને આ કારોબારીની બેઠકનો ઉદ્દેશ હતો કે આગામી આવનારી વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તેને લઈને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કામ કઈ રીતે કરવું અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સીટો વધારે કેમ આવે અને ધાનેરાની વિધાનસભાની સીટ ભાજપ ફાળે લાવવા માટેની સમજણો અને તેની તૈયારીઓની સંદર્ભમાં કારોબારીની મિટિંગ યોજાઈ હતી. ધાનેરામાં નગરપાલિકાની કારોબારીની બેઠક યોજાઈ, જેમાં નવીન કામો તેમજ સમિતિની રચના કરવામાં આવી. ધાનેરા નગરપાલિકા ખાતે આજે કારોબારીની બેઠક યોજાઈ હતી. આ કારોબારીની બેઠકમાં નગરપાલિકાના ભાજપ તેમજ કોંગ્રેસના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે કેટલાક સભ્યો ગેરહાજર પણ જોવા મળ્યા હતા. અને આ કારોબારીની બેઠક 12 કલાકે શરૂઆત કરવામાં આવી હતી અને વંદે માતરમનું ગાન કરી બેઠકની શરૂઆત કરવામાં આવી હતી. અને આ બેઠકમાં આજે નવીન કારોબારીની સમિતિની રચના એક કરવામાં આવી હતી. અને આ બેઠકમાં આજે નવીન કારોબારીની સમિતિની રચના કરવામાં આવી હતી અને ધાનેરામાં વિકાસને લઈને કેટલીક જગ્યા પર નવીન રોડો બનાવવા તેમજ અન્ય પ્રકારના કામો લેવાની પણ રચનાઓ કરવામાં આવી હતી. ત્યારે કેટલીક બાબતમાં વિપક્ષ પોતાનો વિરોધ પણ નોંધાવ્યો હતો. આમ ધાનેરા નગરપાલિકામાં આજે કારોબારીની બેઠક સંપૂર્ણપણે શાંતિ વાતાવરણમાં યોજાઈ હતી. તેમજ આ રીતે નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન તરીકે પરમાર હંસાબાઈ વજાભાઈની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે બાંધકામ સમિતિના ચેરમેન તરીકે સુથાર બાબુલાલ મોહનલાલની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે પાણી પુરવઠા સમિતિના ચેરમેન તરીકે જોશી ઇન્દુબેન રાજેશ કુમારની નિમણૂક કરવામાં આવી છે અને દીવાબત્તી સમિતિના ચેરમેન ત્રિવેદી મહેન્દ્રકુમાર મફતલાલની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ સોની રેશન સમિતિના ચેરમેન વાઘેલા ગીતાબેન રામચંદભાઈની નિમણૂક કરવામાં આવી હતી. આમ 5 વિભાગના ચેરમેનની આજે રચનાઓ કરવામાં આવી હતી. પોલિયો અભિયાન 84 લાખથી વધુ બાળકોને 2 ટીપા અપાયા. દેશની સાથે આજે અમદાવાદ સહિત રાજ્યભરમાં પોલિયો નાબૂદી માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરમાં પણ પોલિયોના રોગને નાબૂદ કરવા માટે પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ અંતર્ગત 3462 જેટલા બૂથ ઉપર 0થી 5 વર્ષની વયના બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી હતી. આજના દિવસના અંતે 6.36 લાખ બાળકોએ રસી પીવડાવવાના લક્ષ્યાંક સાથે 66% બાળકોને રસી પીવડાવવામાં આવી હતી. આ અંગેની વિગત એવી છે કે આજે નેશનલ ઇમ્યુનાઇઝેડ નિમિત્તે 5 વર્ષ સુધીના બાળકોને રસી પીવડાવવા માટે શહેરના વિવિધ વિસ્તારોમાં કુલ મળીને 3462 જેટલા બૂથ ઊભા કરવામાં આવ્યા હતા. કુલ 6,35,358 બાળકોને રસી પીવડાવવામાં આવતા મ્યુનિસિપલ હેલ્થ વિભાગે 66.3% સફળતા મેળવી છે. શહેરના બૂથ ઉપરાંત રેલવે, એરપોર્ટ, એસટી બગીચાઓ, મોલ અને મંદિરમાં પણ હંગામી બૂથ ઊભા કરવામાં આવ્યા હતા. આજે હેલ્થ કમિટીના ચેરમેન દિનેશ દેસાઈ દ્વારા બાળકોને પોલિયો રસીના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. સાધ્વી જયશ્રીગીરી સામે છેતરપિંડીના કેસમાં ચિરાગ અને દક્ષને ઝડપી લેવા કવાયત હાથ ધરાઈ.
BANASKANTHA જિલ્લામાં નોટબંધી બાદ બિનહિસાબી મોટી રકમ મળી હોય તેવા અને બનાસકાંઠામાં સૌથી મોટી રકમની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હોય તેવા આ પ્રથમ કિસ્સો છે, જેમાં પાલનપુરના જ્વેલર્સ દ્વારા વડગામના મહામંડલેશ્વર અને મોડેશ્વર મઠના જયશ્રી ગીરી સામે રૂપિયા 5 કરોડના સોનાની છેતરપિંડીની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી હતી. અને આ મામલે પોલીસે પાલનપુરના ગૌરી પાર્કમાં આવેલ રહેણાંકમાં સાધ્વીની ઉપસ્થિતિ દરમિયાન રેડ કરતા ઘરમાંથી પરપ્રાંતીય દારૂ મળી આવ્યો હતો અને કાર્ટૂનમાંથી રૂપિયા 1.29 કરોડ રોકડ અને 24 સોનાના બિસ્કીટ મળી આવ્યા હતા. જે અંગે પોલીસ સૂત્રોએ જણાવ્યા અનુસાર સાધ્વીએ 2.4 કિલો સોનાની ખરીદી કરેલ હોવાની અને તેના નાણાં ચૂકવી દીધા હોવાનું જણાવેલ હતું. પરંતુ આ અંગે પોલીસ મથકના પીઆઈ જેડી મેવાડાએ આ બાબતે નકારી કાઢી હતી અને સાધ્વીને હાલમાં કોઈ કબૂલાત ન કરી હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ આ મામલે અન્ય આરોપી ચિરાગ રાવલ અને દક્ષ નામના બે યુવકોની પોલીસે ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. જેમાં ચિરાગ રાવલની માતાએ જણાવ્યા અનુસાર તેના પુત્રનું અપહરણ થયું હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે દક્ષ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર તે અમદાવાદનો રહેવાસી હોવાનું જાણવા મળેલ છે અને એક ચર્ચા અનુસાર સાધ્વીજીના નાણાં કેટલાક કિસ્સામાં વ્યાજે ફેરવતા હોવાનું અને ખુદ સાધ્વીજીના જે નાણાં પરત ન આપીને તેમની સાથે પણ ઠગાઈ કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તો બીજી તરફ કેટલાક બિલ્ડર અને અધિકારીઓ સાથે મળીને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધામાં નાણાંનું રોકાણ કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સાધ્વીના મોબાઈલની કોલ ડિટેલ્સ અને તેમના કહેવાતા ભક્તોની પૂછપરછ હાથ ધરાય તો વધુ વિગતો બહાર આવે તેમ છે. જોકે આ મામલે સાધ્વીએ પોલીસ તેમને ફસાવી રહી હોવાનું જણાવ્યું છે અને પોતાને જૂનાગઢના ભવનાથની જગ્યામાં પડેલા ધાર્મિક વિવાદને કારણે ખોટો કેસ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે આ મામલે પૂર્વ ઇતિહાસ અને અગાઉ મુક્તેશ્વર ખાતે સંજયગીરી મહારાજની હત્યાનો મામલો રીઓપન થાય તેવી સંભાવના વર્તાઈ રહી છે અને તે કેસમાં સહ આરોપી રાજન બારડ દ્વારા સનસનાટીભર્યા ખુલાસા કરવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા તેનું નિવેદન લેવામાં આવે તો તેમાં પણ અન્ય ઘટનાઓનો પર્દાફાશ થાય તેવી સંભાવના વર્તાઈ રહી છે. દિયોદર તાલુકાના ધુણસોલ ગામે જનતા રેડ કરી 100 લીટર દેશી દારૂનો નાશ કરાયો. દિયોદર તાલુકાના ધુણસોલ ગામે ગઈકાલે દિયોદર તાલુકાના કોતરવાડા ગામના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ બળદેવજી ઠાકોર અને સેનાના સભ્યો અભયસિંહ ઠાકોર, રમેશજી ઠાકોર, શ્રવણજી ઠાકોર, હરગોવનજી ઠાકોર, ઈશ્વરજી ઠાકોર વગેરે તેમના સાથે જવાનોએ દિયોદર પોલીસ સાથે રાખીને ધુણસોલ ગામે અલગ અલગ જગ્યાએ જનતા રેડ કરતા 100 લીટર જેટલો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવેલ. મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના ધુણસોલ ગામે કેટલાક ઈસમો દેશી દારૂ વેચી રહ્યા હોવાની બાતમી મળતા દિયોદર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનોએ દિયોદર પોલીસને જાણ કરી અને સાથે રાખી ધુણસોલ ગામે જનતા રેડ કરતા અનુપજી રામાજી ઠાકોરના ઘરમાંથી 20 લીટર દેશી દારૂ સાથેનો વસ તેમજ મનાજી દેવાજી ઠાકોરના ઘરમાંથી દેશી દારૂ ગાળવાનો 60 લીટર વસ તેમજ દેવાજી મનાજીના ઘરમાંથી 20 લીટર દેશી દારૂ સાથેનો વસ ઝડપી કુલ 100 લીટર દેશી દારૂ ઝડપી પાડવામાં આવેલ અને તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવેલ. ત્યારબાદ ત્રણેય ઈસમો સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ દિયોદર પોલીસે હાથ ધરી છે.
ભાભર પાસે કેનાલમાંથી બાળકી બાદ માતાની લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. ભાભર તાલુકાના ગોસણ ગામની એક મહિલા તેની 1 વર્ષની પુત્રી સાથે ઉજ્જનવાડા પાસે કચ્છ બ્રાન્ચની મુખ્ય કેનાલમાં ડૂબ્યા હોવાની જાણ થતાં પંથકમાં અરેરાટી મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ ગોસણ ગામની ઠાકોર ખેમીબેન રસિકજી ઉંમર વર્ષ આ 25 અને 1 વર્ષની પુત્રી સાથે કેનાલમાં ડૂબી ગઈ હતી, જેની પુત્રીની લાશ શુક્રવારની સાંજે કેનાલમાં મળી આવી હતી. જ્યારે ખેમીબેનની લાશને શનિવારના રોજ બે તરવૈયાઓ આખો દિવસ કેનાલમાં શોધખોળ કરી છતાં મળી ન હતી. ગઈકાલે રવિવારના બે તરવૈયાઓની જહેમત અને કેનાલનું પાણી ઓછું કરાવવા કેનાલમાં ડૂબેલા મહિલા ખેમીબેન ઠાકોરની લાશ છેક કચ્છ બ્રાન્ચની 0 પોઈન્ટ ઇન્દરવા ગામ પાસેથી મળી આવી હતી. બંને માતા પુત્રીનો પીએમ બાદ ભાભર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાભર પંથકમાં ઠાકોર સમાજમાં 2 દિવસ 3 બાળકો અને એક મહિલાના મોતને લઈ શોક છવાયો છે. ભાભરના મેરા નજીક એક પરિવાર પર ટ્રક ફરી વળતા બે માસૂમ બાળકોના મોત નીપજ્યા હતા. ભાભર થરાદ હાઈવે ઉપર આવેલ ભાભર તાલુકાના મેરા ગામના પાટિયા પાસે એક ટ્રક ચાલકે ટ્રક ઉપર કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ઉભેલા ઠાકોર સમાજના એક પરિવારના ચારને કચડાયા હતા, જેમાં પોલિયો રસી પીને ઘરે પરત જતા ભાઈ બહેનના ઘટના સ્થળ મોત નીપજ્યા હતા. જ્યારે માતા પિતાને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવતા ઠાકોર સમાજમાં ભારે અરેરાટી મચી ગઈ હતી. જાણવા મળતી વિગત મુજબ ગઈકાલે રવિવારના બપોરે ભાભર તાલુકાના મેરા ગામનો ઠાકોર પરિવાર તેમના બે બાળકોને પોલિયો રસી પીવડાવવા ઘરે પરત ફરી રહ્યો હતો અને ઘરે જતો પરિવાર ભાભર થરાદ હાઈવે રોડ મેરા ગામના પાટિયા નજીક રોડ સાઈડ ઊભો હતો. તે સમયે હાઈવે ઉપરથી પસાર થતી ટ્રકના ચાલકે એક ટુ વ્હીલરને બચાવવા જતા કાબુ ગુમાવતા રોડ સાઈડમાં ઉભેલા ચાર વ્યક્તિઓ ઉપર ફરી વળી હતી. અકસ્માત સર્જાતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા, જ્યારે ચાલક ટ્રક મૂકી ભાગી ગયો હતો. આ અકસ્માતમાં એક જ પરિવારના ચાર વ્યક્તિઓનો ભોગ બન્યા હતા, જેમાં કિંજલ આસારામભાઈ ઠાકોર ઉંમર વર્ષ 3, પરેશ આસારામભાઈ ઠાકોર ઉંમર વર્ષ 5નું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું. જ્યારે માતા પિતા આસારામભાઈ ઠાકોર અને જીનાબેન ઠાકોરને ઈજાઓ થતા બંનેને થરાદ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા, જેનો ગુનો ભાભર પોલીસ મથકે નોંધાયો છે. ધાનેરા નેનાવા ચેકપોસ્ટ પરથી ધાનેરા પોલીસે 14,65,200નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નીરજકુમાર બડગુજર સાહેબનાઓના ગુજરાત સરકારશ્રીના પ્રોહિબિશન સુધારા વટ હુકમ મુજબ કડક અમલવારી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને આજરોજ શ્રી UR Patel નાયબ પોલીસ અધિક્ષક થરાદ વિભાગ થરાદ તથા police sub inspector Shri SN Patel Dhanera police station તથા ASI Jawanji Budraji તથા પોલીસ કોન્સ્ટેબલ જબ્બરસિંહ હુકમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ભેમજીભાઈ ધનરાજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કરણસિંહ જવાનજી તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ સોમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ કચરાભાઈ તથા વગેરે સ્ટાફના માણસો સાથે નેનાવા ચેકપોસ્ટ ઉપર પૂરી નાકાબંધી હતા. તે દરમિયાન મળેલ બાતમીના હકીકતના આધારે ટાટા ટ્રક ગાડી નંબર RJ 07 GB 4160ની માંથી પરપ્રાંતીય વિદેશી દારૂ બિયરની પેટી નંગ 300, કુલ બોટલ ટીન નંગ 10,020, કિંમત રૂપિયા 14,65,200 તથા ટાટા ટ્રક ગાડી કિંમત રૂપિયા 10 લાખ તથા સેમસંગ કંપનીનો મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 500 તથા લાવા કંપનીનો મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 500નો મળી એમ કુલ કિંમત રૂપિયા 24,66,200નો મુદ્દામાલ કબજે કરેલ છે. તથા ટાટા ટ્રક ગાડીના ચાલક હેતરામ પાખરરામ વિશ્નોઈ રહે ભોજાસર, તાલુકો ફલોદી, જિલ્લો જોધપુર, રાજસ્થાન તથા ગાડી માલિક સતીશકુમાર હેમંતરામ વિશ્નોઈ રહે લખવાણા, તાલુકો ડબાલી, જિલ્લો સિરસા, હરિયાણાવાળાઓની પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું જિલ્લાના અન્ય કેટલાક સમાચારો.
S Motors and Accessories, Dhanera. અમારે ત્યાં ગાડીઓ માટે ફ્રન્ટ ગ્રીલ, જાળી, હેડ લાઇટ ડૂમ, દરી, wheel saw plate, leather flooring matting, 3D matting, seat cover, seat massage ટેકા, ગરદન massage, charger, aux pin, door visor, Sony, Panasonic tape, touch tape, speaker, amplifier, headlight, brake light, body cover તેમજ કારને લગતી તમામ એસેસરીઝ મળશે. Car service, wheel service, oil change, ગિયરનું કામ, એન્જિનના કામ સાથે ટોટલ ગેરેજ કામ કરી આપવામાં આવશે. AC gas, AC service, cooling, headlight, brake light bulb, main bulb, indicator bulb, speaker, tape, power window તેમજ કારનું ટોટલ વાયરિંગ કરી આપવામાં આવશે. વ્હીલ એલાઇનમેન્ટ અને વ્હીલ બેલેન્સિંગ સાથે car washing, top cleaning, dash body polish, અંદરના ડાઘ તથા સીટ ક્લિનિંગ કરી આપવામાં આવશે. ડેન્ટિંગ કામ, bumper fitting, fender lining fitting, ગોબા touching, door service, નવા બમ્પર, મેઇન કાચ, કાચ service, body setting, company fitting તેમજ સડાનું કામ કરી આપવામાં આવશે. Car paint, touch-up, bumper paint, car polish, headlight, buffing સાથે કારનું તમામ પેઇન્ટ કામ કરી આપવામાં આવશે. અમારે ત્યાં કાર વીમાની સુવિધા ઉપલબ્ધ છે. તો આપની કારના સંપૂર્ણ કામ માટે આજે જ મુલાકાત લો. સ્થળ: S Motors and Accessories, Dhanera Deesa Road, Shrinathji Society આગળ, ધાનેરા. મોબાઈલ નંબર: સુરેશભાઈ 98980 43995, શિવાભાઈ 73599 97006. S Motors and Accessories, Dhanera.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. ધાનેરામાં અનુપ મંડળના કાર્યકર્તાઓએ મામલતદાર તેમજ પીએસઆઈને આવેદનપત્ર આપ્યું. ધાનેરામાં ચાલતું અનુપ મંડળ જે ધાખા ખાતે અનુપદાસજીની ઝૂંપડી બનાવવામાં આવી છે અને દર વર્ષે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધાનેરા શહેર અને ગામડાઓમાં શોભાયાત્રા ફરી હતી. ત્યારબાદ અનુપ મંડળના કાર્યકર્તાઓ દ્વારા આજે ધાનેરા મામલતદાર તેમજ ધાનેરા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આ સૃષ્ટિ પર અવારનવાર વિનાશ લીલા થઈ રહી છે, જેવા કે ભૂકંપ હોય, વૃક્ષો ધરાશાયી થવા, પશુ પક્ષીઓના મોત થવા, અનેક પ્રકારના વિનાશ લીલા ચાલી રહી છે. તેને રોકવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે કેવી રીતે રોકી શકાય તે ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે આ વિનાશ પાછળ કોઈ લોજિક કામ કરી રહ્યું છે. આ સૃષ્ટિ બનાવનારો વિનાશ નથી કરતો, પરંતુ તેના પાછળ એક જાળ કરવામાં આવે છે અને આ લોજિક જ્યોતિષ કામ કરી રહ્યું છે અને આની સંપૂર્ણ તપાસ કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં અનોપ મંડળના કાર્યકર્તાઓએ આજે મામલતદાર કચેરી ખાતે આવ્યા હતા અને મામલતદાર તેમજ ધાનેરા પીએસઆઈને આવેદનપત્ર આપ્યું હતું. તેને કઈ રીતે રોકી શકાય તેના માટે એક પુસ્તક પણ આપવામાં આવ્યું હતું.
आज संसार के अंदर जितनी भी विनाश लीलाएं हो रही है, भूकंप आ रहे हैं, तूफान हो रहा है, कच्ची उम्र में लोग मर रहे हैं, जानवर मर रहे हैं, पेड़ पौधों की कटिंग हो रही है, सब कुछ हो रहा है। ये विनाश लीला जो भी हो रही है वो रचनाकार जिसने जमीन आसमान को बनाया उसके हाथ से नहीं हो रही है। इसके पीछे एक दूसरा लॉजिक काम कर रहा है। इसके अंदर एक जाल चलता है, दुनिया के अंदर एक टीपना चलता है। वो टीपना हर साल नया आता है और उसमें हर साल बुरा ही बुरा लिखा हुआ होता है और उसकी वजह से संसार के अंदर ये विघ्न हो रहा है। हम ये चाह रहे हैं कि उस ज्योतिष विद्या की जांच की जाए और ज्योतिष विद्या के माध्यम से हम उस लोगों तक पहुंच सकते हैं जो संसार का विनाश करवा रहे हैं। आज पूरे संसार के अंदर हर परिवार में कोई ना कोई तकलीफ है ही है। कोई भी परिवार सुखी नहीं है, कोई आर्थिक रूप से तंगी है, कि कोई बीमारी से परेशान है, कोई हर तरह से उसका मानसिक संतुलन ठीक नहीं है। तो ये जो जितना भी दुनिया में चल रहा है ये सब उस ज्योतिष विद्या के रूप जो, और कलुकाल जिसका नाम है वो ज्योतिष विद्या ही है।
तो आज का आवेदन पत्र दिया है वो किसके हिसाब से, कौन से?
वो इसी मैटर को लेकर के दिया है,
तो उस पर कौन सी जांच चलाने के लिए?
इस ज्योतिष विद्या की जांच करवानी है दिल्ली तक। ये मेन पॉइंट हमारा ये ज्योतिष प्रभत सिंह राठौड़ हूँ, जगत जन जागृति विकास संस्था से हूँ और मैं पूरे वर्ल्ड की ध्यान एक तरफ उस ज्योतिष विद्या के ऊपर लाना चाहता हूँ।
आपका नाम? ओके।
ધાનેરામાં આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આગામી ગાંધી નિર્માણ દિન લોકજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને ગુજરાતમાં દરેક જગ્યાએ લોકોની સમસ્યાઓની માંગપત્ર એકત્રિત કરી મુખ્યમંત્રી વિજય રૂપાણીને પહોંચાડીને લોકોની સમસ્યાઓ હલ કરવા માટે રજૂઆતો કરવામાં આવશે. જેને આગામી ચૂંટણીઓમાં આમ આદમી ગુજરાતમાં ભારે જંગ ખોલવાના મૂડમાં હોય બનાસકાંઠા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સક્રિય બન્યા છે અને તેને લઈને આજે જનજાગૃતિ માટે ધાનેરા લાલચોક ખાતે પણ કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના લાખણી નજીક ગરીબોને વિતરણ કરવાનો અનાજનો જથ્થો ઝડપાયો. લાખણી તાલુકાના સેકરા ગામમાં આવેલી ફેર પ્રાઇસ શોપમાંથી સરકારી વ્યાજબી ભાવનો ઘઉં અને ચોખાનો જથ્થો ટ્રકમાં ભરાઈ રહ્યો હોવાની માહિતી આધારે લાખણી મામલતદાર અનિલભાઈ ઠક્કર સેકરા મુકામે પહોંચી જતા ટ્રકના ચાલક અને કંડક્ટર ટ્રક મૂકીને નાસી જતા મામલતદારે ટ્રકની તલાશી લેતા અંદરથી 120 કટ્ટા ઘઉં અને 46 કટ્ટા ચોખાના મળી આવતા જથ્થો સીઝ કરી વધુ તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસ ફરિયાદ થાય તો કૌભાંડ ઝડપાય તેવી સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં એક તરફ સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતો અનાજનો જથ્થો ગરીબો સુધી પહોંચે તે માટે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ અમલ કર્યો છે અને અનાજનો એક પણ દાણાનો કાળાબજાર ન થાય તે માટે તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યાં બીજી તરફ સરકાર અનાજના કાળાબજાર કરનારા તત્વો એક યા બીજી રીતે રસ્તા શોધી લઈ સસ્તા અનાજનો બારોબાર સગે વગે કરી દેતા હોવાનું કહેવાય છે. ત્યારે લાખણી તાલુકાના સેકરા ગામમાં આવેલા ડીકે રબારીને ફેરપ્રાઇસ શોપ આગળ એક ટ્રકમાં સરકારી અનાજનો જથ્થો ભરેલ હોવાની માહિતી મળતા લાખણી મામલતદાર અનિલભાઈ ઠક્કરે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ કરતા ત્યાં પડેલ ટ્રક નંબર GJ 8V 1524માં ઘઉંના 120 કટ્ટા અને ચોખાના 46 કટ્ટા મળી આવ્યા હતા અને ટ્રકના ચાલક તેમજ ક્લીનર ભાગી છૂટ્યા હતા અને મજૂરોને પૂછતા માલ ઉપરાંત દુકાનમાંથી ભર્યો હોવાનું જણાવ્યું હતું અને દુકાનદાર ડીકે રબારી આ માલ પોતાનો ન હોવાનું અને ક્યાંથી માલ બહારથી આવ્યો હોવાનું અને ટ્રક પંચર કરવા આવી હશે તેમ જણાવ્યું હતું. જો કે પંચરવાળા આ બાબતે નકારી નાખી હોવાનું મામલતદારે જણાવ્યું છે. ત્યારે જ્યારે આ બાબતે જિલ્લા પુરવઠા અધિકારીને અહેવાલ મોકલી આપવામાં આવેલ છે, જેમાં પોલીસ ફરિયાદ નોંધાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. અગાઉ પણ ભયણના ગોડાઉનમાંથી અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જે અંગે ભીનું સંકેલવામાં આવ્યું હોવાનું કહેવાય છે. ત્યારે હવે આ કિસ્સામાં જો તટસ્થ તપાસ થાય અને આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે તો જાહેર વિતરણમાં અનાજનો જથ્થો બારોબાર સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાય તેવી સંભાવના વર્તાઈ રહી છે. પાંથાવાડા હાઈવે ઉપર તસ્કરો દુકાનના તાળા તોડી ચોરી કરી ગયા હોવાની ફરિયાદ નોંધાવા પામી છે. દાંતીવાડા તાલુકાના પાંથાવાડા હાઈવે પર શનિવારે રાત્રે કોઈ અજાણ્યા શખ્સોએ એક દુકાનમાં અને 6 ગલ્લાના તાળા તોડી અંદરના મુદ્દામાલની ચોરી થતા પાંથાવાડા પોલીસે ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટના મદદની આગળની તપાસ હાથ ધરી હતી. ચોરીના બનાવે ચકચાર જગાવી છે. પાંથાવાડા પોલીસ મથકના સૂત્રોના જણાવ્યા અનુસાર શનિવારે રાત્રે કોઈ અજાણ્યા શખ્સોએ પાંથાવાડા હાઈવે પર આવેલ એક મોબાઈલની દુકાનનું શટર તોડી અંદર પ્રવેશ કરી રૂપિયા 23,179ની કિંમતના જુદી જુદી કંપનીના મોબાઈલ ચોરી જતા દુકાનના માલિક સંજયભાઈ ચમનાભાઈ પરમારે ગુનો નોંધાવતા પાંથાવાડા પીએસઆઈ જયદીપસિંહ વનારે આગળની તપાસ હાથ ધરી છે. થરાદના નાગલા ગામની પરિણીત યુવતી પર તેજ ગામના ઈસમે બળાત્કાર ગુજારતા ચકચાર મચી જવા પામી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર નાગલા ગામનો ઠાકોર પરિવાર ગામના પટેલ નાગજીભાઈ કરસનભાઈના ખેતરમાં સાસુ સસરા પતિ સાથે ભાગ્યા તરીકે ખેતીકામમાં મજૂરી કરે છે. આથી ગઈકાલે પતિ અને સાસુ મજૂરી અર્થે ગયેલ હોય અને સસરા ગામમાં દળણું દળાવવા ગયેલા હતા. આથી બાજુના ખેતરમાં રહેતા સવાભાઈ નરસિંહભાઈ પટેલ અને પ્રેમજીભાઈ સેધાભાઈ પટેલ બંને ઈસમોએ એકલતાનો લાભ લઈ યુવતીને લઈ બળજબરીપૂર્વક ખેતરમાં આવેલી ઓરડીમાં લઈ જઈ જમીન ઉપર સુવડાવી પ્રેમજી નામના યુવકે બંને હાથ પકડી સવાભાઈ નરસિંહ પટેલે બળાત્કાર ગુજારેલ અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી નાસી છૂટેલ. આથી ભોગ બનનાર યુવતીએ થરાદ પોલીસ મથકે બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ધાનેરામાં શહેર ભાજપની કારોબારીની મીટિંગ યોજાઈ. ધાનેરામાં નગરપાલિકાની કારોબારીની બેઠક યોજાઈ, જેમાં નવીન કામો તેમજ સમિતિની રચના કરવામાં આવી. સાધ્વી જયશ્રીગીરી સામે છેતરપિંડીના કેસમાં ચિરાગ અને દક્ષને ઝડપી લેવા કવાયત હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લાના લાખણી નજીક ગરીબોને વિતરણ કરવાનો અનાજનો જથ્થો ઝડપાયો. ધાનેરા નેનાવા ચેકપોસ્ટ પરથી ધાનેરા પોલીસે 14,65,200નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તો આ હતા આજના સમાચારો. આવતીકાલે ફરી મળીશું આ સમયે આ ચેનલ પર. તો જોતા રહો TODAY NEWS ચેનલ. નમસ્કાર.